નમસ્કાર ખેડૂત મિત્રો, આપણું યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે જાણીશું વરસાદની આગાહી વિશે અને અવનવી યોજનાઓ વિશે. વિડીયોમાં બનતા રહેજો. તે પહેલાં અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો. આજે આપણે જાણીશું નવરાત્રિના માહોલમાં વરસાદની આગાહી, ચોમાસું પૂરું થતાં સિમેન્ટના ભાવ વધ્યા અને અઢારમો હપ્તો કઈ તારીખે પડશે તેની માહિતી આજે જોઈએ વિડીયોમાં આગળ. વરસાદની આગાહી. નવરાત્રિના માહોલ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે સાતથી બાર ઓક્ટોબરના સમયગાળામાં અરબી સમુદ્રમાં પણ હવામાનની હલચલ શરૂ થશે, જેની અસર રાજ્યમાં થઈ શકે છે. વરસાદ પડે તો ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. તારીખ અઢાર અને ઓગણીસ ઓક્ટોબરના દિવસે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં ભારે ચક્રવાતની શક્યતા દર્શાવ દર્શાવી છે. દેશમાં ચોમાસાની સિઝન પૂરી થતાં જ સિમેન્ટના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આ વખતે સિમેન્ટના ભાવમાં પ્રતિ થેલીએ દસથી ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. આ વધારો પચાસ કિલાની સિમેન્ટની થેલીમાં થયો છે અને તેની સાથે ઘર બનાવવાનો ખર્ચો પણ વધી રહ્યો છે. સિમેન્ટના ભાવમાં વધારાને કારણે મકાન બનાવવાની કિંમતમાં વધારો થવાની સ્થિતિ દર વર્ષે જોવા મળી રહી છે. અઢારમો હપ્તો ક્યારે આવશે એની માહિતી મેળવીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આઠમી ઓક્ટોબર એટલે કે આવતીકાલે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો જમા કરાવશે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણ હપ્તામાં છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રીતે ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આવીને આવી ખેડૂતોને લગતી માહિતી અને નવી નવી યોજનાઓની માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને જય જવાન, જય કિસાન.